મોરબીના મયુર પુલ ઉપરથી પડી ગયેલ બંને લોકોની ડેડ બોડી ભારે મહેનત બાદ મળી આવી. પાણીમાં ડૂબી ગયાના 33 કલાક બાદ બંને ડેડ બોડી ગત મોડી સાંજે મળી આવી. મચ્છુ નદી પર આવેલ મયુર પુલ ઉપરથી પડી ગયેલ હર્ષદ બળદેવ પારધી, ઉંમર વર્ષ 20, ગામ વવાણિયા તથા અનિલ કનુભાઈ પખોડિયા, ઉંમર વર્ષ 27ના મૃતદેહ 33 કલાક બાદ મળ્યા. છેલ્લા 33 કલાકથી તપાસમાં સ્થાનિક તરવૈયાઓ, મોરબી ફાયર, રાજકોટ ફાયર તેમજ એસડીઆરએફ રાજકોટની ટીમે ભારે મહેનત ઉઠાવી હતી. Story by Himanshu Solanki, Morbi.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.